દશેરાના દિવસે મેં જલેબી બનાવી હતી તો સરસ બની હતી, તો મને થયું કે તેનો વીડિયો તમારી સાથે શેર કરું. તેના માટે એક કપ મેંદો લઈ લઈશું. તેમાં એક ચમચી ચોખાનો લોટ અને એક ચમચી બેસન ઉમેરી બે મોટી ચમચી દહીં ઉમેરી લઈશું અને બધું બરોબર હલાવી લઈશું. તેમાં જરૂર મુજબ થોડું થોડું પાણી ઉમેરી ઘટ ખીરું બનાવી તૈયાર કરી લઈશું. ખીરાને ઢાંકી દસથી પંદર કલાક માટે આથો આવવા માટે મૂકી દઈશું. હવે ચાસણી બનાવીશું. ચાસણી બનાવવા માટે એક કપ ખાંડ લઈ તેમાં પા કપ જેટલું પાણી ઉમેરી લઈશું અને ગરમ કરવા મૂકી દઈશું. ખાંડ થોડી ગરમ થાય અને થોડી ઓગળે એટલે તેમાં ચમચાની મદદથી બધું હલાવી લઈશું. તેમાં ઇલાયચી પાવડર, થોડા કેસરના તાતણા અને થોડો ખાવાનો ફૂડ કલર ઉમેરી લઈશું. બધું બરોબર હલાવી ચાસણીને ઉકાળી લઈશું. ચાસણી ચિકાસ પડતી તૈયાર થાય ત્યારે તેને ઉતારી લઈશું અને એક પેનમાં એક ચમચી ઘી ગરમ કરી લઈશું. ઘી ગરમ થઈ જાય ત્યારે તૈયાર ફર્મેન્ટ થયેલા ખીરામાં તેને ઉમેરી લઈશું અને ખીરાને બરોબર ફીણી લઈશું. ખીરું જો ઢીલું લાગે તો એક ચમચી ચોખાનો લોટ ઉમેરી ખીરું સરખું કરી શકાય છે. તૈયાર ખીરાને દૂધની ખાલી થેલી લઈ તેમાં ભરી લઈશું અને રબર બેન્ડ લગાવી લઈશું કે દોરાથી બાંધી લઈશું. ખીરું ભરેલી થેલીને નાનો કટ આપી હોલ કરી લઈશું અને ગરમ કરવા મૂકેલા તેલમાં જલેબી પાડી લઈશું. તેલ વધારે ગરમ ના હોવું જોઈએ, મીડિયમ ગરમ હોવું જોઈએ. ધીમે ધીમે જલેબી તળાશે તેમ એ ઉપર આવશે તો જલેબી ક્રિસ્પી જ બનશે. એક સાઈડે જલેબી તળાઈ જાય ત્યારે તેને પલટાવી લઈશું. બીજી સાઈડે પણ તેને તળાવવા દઈશું. જલેબી સરસ તળાઈ જાય અને લાઇટ પિંક કલર જેવી થાય ત્યારે તેને તરત જ તેલમાંથી કાઢી ચાસણીમાં ઉમેરી લઈશું અને બીજી જલેબી પાડી લઈશું. બીજી જલેબીને પાડી અને ચાસણીમાં ઉમેરેલી જલેબીને ચાસણીમાંથી બહાર કાઢી લઈશું. જલેબી જેમ તળાય તેમ ચાસણીમાં ઉમેરતા રહેવું. ચાસણી વધારે ગરમ ના હોવી જોઈએ, આંગળી ડૂબે તેટલી જ ગરમ હોવી જોઈએ. બધી જલેબી તૈયાર થઈ ગઈ છે તો તેને સર્વ કરીશું. તૈયાર છે જલેબી. મારા વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરશો.